ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જીરામાં અત્યારે ખાસ કરીને વાતાવરણ ચેન્જ થઈ રહ્યું છે, એટલે કે વાદળછાયું વાતાવરણ થઈ રહ્યું છે. હવારમાં ઝાકળ પણ અતિ પ્રમાણમાં આવે છે, દિવસે તડકો પણ મિત્રો વધારે પડે છે. તો મિત્રો, ખાસ કરીને એની માટે આપણે થ્રીપ્સ, મચ્છી, મચ્છી એટલે કે ગળો અને એળ માટે મિત્રો સારામાં સારી કઈ કંપનીની દવા આવે છે અને સારામાં સારું પરિણામ કઈ રીતનું મળે છે, તો અને એળું માટે આ તમામ પ્રકારની વાત આપણે આગળ વિડીયોમાં કરશું. અને મિત્રો, કઈ કંપનીની સારી દવા આવે છે, શું એના ભાવ, શું પ્રાઇસ છે અને જે થ્રીપ્સ અને મચ્છી માટે આપણે કઈ દવા ભેગી નાખશું જેથી કરીને પરિણામ આપણને થ્રીપ્સને મચ્છીમાં અને ઈયળમાં સારામાં સારું મળે, અને તમામ પ્રકારની વાત કરશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ તમામ પ્રકારની ચર્ચા કરશું. તો ચાલો આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશે? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 2/2/2025 મિત્રો. મિત્રો, ખાસ કરીને અત્યારે તમામ ખેડૂત મિત્રોને ખબર હશે કે દિવસે તડકો, સવારે ઝાકર અને રાત્રિ અને સવારના ભાગમાં ઠંડી મિત્રો. તો અત્યારે જીરાને ખાસ રીતે આ વાતાવરણ બિલકુલ અનુકૂળ નથી મિત્રો. તો એની માટે અલગ અલગ જાતના બધા રોગ, કાળિયું એ તમામ પ્રકારની અસર થતી હોય છે. તો ખાસ કરીને મિત્રો, અત્યારે દિવસે તડકો વધારે તપે છે અને વાતાવરણ પવન પણ અલગ અલગ રીતનું હોય છે. તો એની માટે આપણે ખાસ કરીને રોગની વાત કરશું તો અત્યારે થીપ્સ, ઈયળું અને મચ્છી, ગળો, આ ત્રણનું એટેક અત્યારે મિત્રો ખાસ કરીને વધારે છે. તો મિત્રો, એની માટે ખાસ અત્યારે કાળજી રાખવી. એની માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરશું એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. અને આપણે મિત્રો ખાસ કરીને એક તમને જણાવી દઉં, જે મિત્રો નવા હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણે જીરું વાવેતર માનીને તે અત્યારે લગીનના તમામ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપેલી છે. મિત્રો, ખાસ કરીને અત્યારે જીરા પણ જો વહેલા જીરા રહીએ એ 75થી 80 દિવસના થઈ ગયા છે ખાસ કરીને. અને કાળિયાના છંટકાવ પણ મિત્રો આપણે બે બે લઈ લીધા છે, એના પણ વિડીયો મૂકેલા છે. તો ખાસ કરીને મિત્રો, અત્યારે કાળિયાની પણ ખાસ કાળજી રાખવી, કારણ કે હવારમાં ઝાકર વધારે આવે છે. અને મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હવે આપણે મચ્છીમાં કઈ દવા વાપરશું અને થ્રીપ્સમાં કઈ વાપરશું એની વાત કરશું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ટોલ્ફિન પ્રાઇડ 15% ઇસી ફોર્મ્યુલેશનમાં અને સેન્સલ કંપનીનું મિત્રો સારામાં સારું મિત્રો પરિણામ મળે છે. તમે તમારે ખુદ છાંટી અને છંટકાવ કરી શકો છો કે કેવું પરિણામ મળે છે. તો મિત્રો, આનું માપની વાત કરીએ તો આનું 30 એમએલનું માપ છે, 30થી 35 એમએલ. જો વધારે મચ્છી અથવા ગળો હોય તો આપણે 35 એમએલ રાખી શકીએ છીએ, નકર 30 એમએલ પ્રતિ પંપને 30થી 35 એમએલ. અને મિત્રો, ખાસ કરીને આની આપણે વાત કરીએ તો સેન્સલ કંપની જે સારામાં સારું મિત્રો તમને બેનિફિટ મળતું હોય છે મિત્રો.
તો મિત્રો, આપણે આ મચ્છીમાં સારામાં સારું કામ કરે છે. અને અમે વાત કરીએ તો થ્રીપ્સ માટે મિત્રો, તો થ્રીપ્સ માટે 40% ઇમિડા અને 40% ફિપ્રોનિલ મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે ઇમિડા તો લીલી પોપટીમાં કામ કરે છે, તો મિત્રો ઇમિડા આવી જાય તો આપણે મચ્છીમાં એટલે કે ગળામાં પણ સારું આપણને પરિણામ મળતું હોય છે. અને ફિપ્રોનિલની વાત કરીએ તો ફિપ્રોનિલ મિત્રો ખાસ કરીને 40% આવે છે, એ થ્રીપ્સમાં આપણને સારામાં સારું કામ કરે છે. તો મિત્રો, 100 ગ્રામના આના 20 પંપ લગીને આપણે કરી શકીએ છીએ અત્યારે એટેક વધારે હોય એટલે. તો આનું માપ આપણે 10 ગ્રામ પ્રતિ પંપ, એટલે કે આપણે ડોલમાં આ રીતનું મિત્રો ખાસ કરીને પલાળી દેવાનું, તમે જોઈ શકો છો. તો આ રીતનું પલાળવાથી આપણને સારામાં સારું મિત્રો રિઝલ્ટ મળતું હોય છે. તો મિત્રો, આ આપણને સેન્સલ કંપનીનું સારામાં સારું આપણે આવે છે. આ આપણે ઓણ થ્રીપ્સમાંના 2 રાઉન્ડ કર્યા છે, જે આપણને સારામાં સારું પરિણામ મિત્રો મળતું હોય છે. તો મિત્રો, આને કોઈ ખાસ કિંમત નહીં, 600 રૂપિયાનું 100 ગ્રામ આપણને મળતું હોય છે, જેથી સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. તો મિત્રો, હવે આપણે ખાસ કરી વાત કરીએ કે આ થ્રીપ્સમાં અને ગળામાં સારામાં સારું રિઝલ્ટ લેવા માટે આપણે ભેગું તમે જોઈ શકો છો 40% પ્રોફેનોફોસ અને 4% સાયફર મેથિન. તો મિત્રો, એ હું કામ કરે છે એની ખાસ કરીને વાત કરશું. તો પ્રોફેનોફોસ 40%, એ પ્રોફેનોફોસ આવી જાય એટલે એકદમ જીરાને જેમ અંદર રોગ હોય છે એને ગેસ કરાવે છે, એટલે એકદમ આપણું રિઝલ્ટ વધી જતું હોય છે. તો પ્રતિ પંપે આ 25 ml નાખવાથી આપણને રિઝલ્ટ જે મળે એના કરતાં 20થી 25% વધારે મળતું હોય છે. અને સાયફર મેથિન મિત્રો 4% આવી જાય તો એના લીધે આપણને એડુમાં પણ સારામાં સારું કામ કરે છે અત્યારે, કારણ કે એડ પણ ચેક જોવા મળે છે. તો મિત્રો, સાયફર પ્રોફેન હોય એ આપણે સાયફર પ્રોફેનો નાખવાથી આગલી બે દવા મેં તમને દેખાડી એનું રિઝલ્ટ પણ મળે વધારે વધી જાય છે. અને ખાસ કરીને પ્રોફેનોફોસથી આપણે થ્રીપ્સમાં પણ રિઝલ્ટ મળે છે અને સાયફર મેથીથી એરુમાં મિત્રો ખાસ કરીને રિઝલ્ટ મળે છે. તો આ નાખવાથી બે બે દવાનું રિઝલ્ટ 25% મિત્રો ખાસ કરીને વધી જતું હોય છે, જે તમને મેં દેખાડી આ બે દવાનું. તો મિત્રો, ખાસ કરીને આ બે દવા નાખવાથી ભેગું સાયફર પ્રોફેનો નાખવું, જેથી કરીને આપણને પરિણામ સારામાં સારું મચ્છીમાં અને થ્રીપ્સમાં મળતું હોય છે. તો બસ મિત્રો, આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર મિત્રો.